સવારે મોઢું વિસરીને ઉઠી ગયા અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો હતો. આ બધી પરિસ્થિતિમાંથી હું પસાર થયો. ત્યાર પછી મેં નક્કી કર્યું કે હવે આપણે ભગવાનની રજા લઈને ટ્યુશનમાં જઈએ. ત્યાં પછી મારો દોસ્તાર મને બોલાવાય, આપણે પછી ફટાફટ દોડી દોડીને અને પછી આપણે ટ્યુશનમાંથી આવ્યા. તો દોસ્તો, મારો મિત્ર મને કહેતો હતો એટલા માટે પછી મેં એને પછી વિડીયોમાં લીધો હતો. એનું નામ છે શંકર ઓમ. ભાઈ, તું જોતો હો આ વીડિયો તો જોઈજે ખાસ, વિડીયોમાં કંઈ કોમેન્ટ પણ કરજે. આજનું આપણે આવું વિડીયોમાં હતું ને હવે આપણે આજનું આપણે નવું કંઈક જાણીએ તો આજના વીડિયો જોવો. તો આજના નવામાં એવું છે કંઈક, મનમાં પવિત્રતા અને પાયામાં નીતિ હશે તો જીવનમાં પરીક્ષા આવી શકે, પરંતુ સમસ્યા તો નહીં આવે હો. તો દોસ્તો, આજના માટે આટલું જ હતું. તો હવે તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ હતું. હવે મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.